ભૂખને કંટ્રોલ કેવી રીતના કરવી જોઈએ અહીં માહિતી જાણો. હું આજે તમને ભૂખને કંટ્રોલ કરવા માટેના એક ત્રણ ઉપાય બતાવીશ કે ભૂખને કંટ્રોલ કેવી રીતના કરવી જોઈએ. ભૂખને કંટ્રોલ તમે કરશો તો તમારું વેટ લોસ ઓટોમેટિક થવા મળશે. નંબર વન, ભૂખ લાગતી હોય ત્યારે શું કરવાનું છે કે તમે જમા પહેલા એક ગ્લાસ પાણી પી લેવાનું છે. પાણી પીને પછી તમે જમવા બેસો છો. નંબર ટુ, નંબર ટુમાં તમે શું કરશો કે તમે જ્યારે જમવા બેસો ત્યારે ચાવી ચાવીને ખાવાનું છે, ધીરે ધીરે ખાવાનું છે, માઇન્ડ સુધી ફોકસ કરવાનું છે. શું કરવાનું છે કે જ્યારે તમે જમવા બેસો છો ત્યારે ટીવી કે મોબાઈલ યુઝ કરવાની જરૂર નથી. જ્યારે ટીવી ને મોબાઈલ તમે યુઝ કરશો તો તમારું જમવાનું કોઈ નક્કી નહીં રહે કે કેટલું તમે જમી લેશો. નંબર થ્રી, પ્લેટ જે છે એમાં તમારે એક તો પેલા પ્લેટ મોટામાંથી એક નાની પ્લેટ કરવાની છે. નાની પ્લેટમાંથી અડધી પ્લેટમાં સલાડ નાખવાનો છે, અડધી પ્લેટમાં પ્રોટીન, અડધી પ્લેટમાં ફાઈબર. આટલી વસ્તુ તમે ફોકસ કરશો તો ધીરે ધીરે તમારો વેટ લોસ પણ થવા મળશે અને ભૂખને કંટ્રોલ કરતા તમને આવડવા મળશે. તમને પૂરા દિવસનો એક પ્લાન નીચે આપી દઉં છું, એ પ્લાન તમે ફોલો કરશો તો તમારું વેટ લોસ જરૂરથી થશે. અને આવી જ રીતના ઇન્ફોર્મેશન જાણવા માટે ચેનલને ફોલો જરૂર કરી દેજો.